વાત કરીએ સાયલાની, તો સાયલામાં ક્વોરી ઉદ્યોગને વીજ પુરવઠો આપવા માંગ કરવામાં આવી છે. જ્યાં સાયલા ખાતે 100 કરતાં વધારે ક્રશિંગ પ્લાન્ટ આવેલા છે, ત્યારે 40 કરતાં પણ વધારે હાઈટેન્શન પાવર કનેક્શન ધરાવે છે, જ્યાં અનિયમિત પાવર મળવાને કારણે ધંધામાં મોટી નુકસાની થઈ રહી છે. ત્યારે 12થી 15 વાર પાવર સપ્લાય બંધ થતાં મુશ્કેલી વધી છે, જ્યાં વીજ અધિકારીઓને આડે હાથ લીધા છે.
રોડ ઉપર, જસાપર રોડ ઉપર વારંવાર જે ટ્રિપિંગની સમસ્યાઓ આવે છે, બધાને લગભગ 50% ઉપર તો એસટી કનેક્શન છે, તો એમાં ટ્રિપિંગ આવવું જ ન જોઈએ, એના માટેની રજૂઆત કરવા આવ્યા હતા. અને સાહેબ વારંવાર કલેક્શન માટે અમને બહુ વી કરે તો ટ્રિપિંગની તો વ્યવસ્થા કરવી પડે ને એ લોકોને, કે અમારે આ ટાઈમે બધું કરી દેવું પડે. એક દિવસમાં 10 10 12 12 વાર ટ્રિપિંગ થાય, અમારા મજૂરો જતા રહ્યા છે.
વાળાનો અનંત કંટાળો છે અને અમે ટ્રિપિંગથી કંટાળેલા છીએ. એટલે અમે સાહેબોને અને બધાને રજૂઆત કરવી છે કે અમને આમાંથી મુક્તિ આપો, એ મારી વિનંતી રજૂઆત છે. એ જે લોકો સાહેબ જે કલેક્શનમાં પ્રેશર મારે છે, મારા પોતાને તો એટી કનેક્શન આવેલું છે, તો એટી કનેક્શનમાં ટ્રીપ જ ન આવી જોઈએ, તો એ મોટો કંટાળો છે.
ગત તારીખના રોજ જે સાયલા ફીડરમાં અત્યારે આજરોજ કોરી એસોસિએશનવાળા જે મળવા આવેલા, એ લોકોની રજૂઆત એવી હતી કે કાલે અવારનવાર વીજ વિક્ષેપ થયેલ છે, બરાબર? જે બાબતે આજે લોકો તેની રજૂઆત કરવા આવેલા અને એનું રજૂઆતનું સુખદ નિરાકરણ આવેલ છે. તે લોકોની રજૂઆત અનુસાર તેઓને એક એમના કોરીના જેટલા કનેક્શન છે એમના માટે એક માણસ ફાળવવાની વ્યવસ્થા કરવાનું કીધેલ છે, જે આપણે સ્વીકારેલ છે. અને જે કાલે જે ટ્રિપિંગને આવેલા છે એમાં જરૂરિયાત પડે આપણે વીજ પુરવઠો બંધ કરવામાં આવેલ છે અને એ અકસ્માતની સેફ્ટીના અનુસંધાને આપણે વીજ પુરવઠો બંધ કરવામાં આવેલ છે.
ગામડા રોડ ઉપર, જસાપર રોડ ઉપર વારંવાર જે ટ્રિપિંગ.